જો દીના, આપણે સિક્કો લાવીએ, વાઘા આવું તો તારા પેલા લગન થયું, કોટા આવું તો મારા થયું.
બોલો બોલો. હમ પેલા મારા જ થાય, મને ખબર.
ઉલાળી જોઈએ.
रुको जरा।
એના નસીબમાં નહીં.
ચલો આસ્તરી ઘેર.
દીના દીના, મારે પોટ લાખની લોન લેવી.
આ બૈરા આધાર કાર્ડ લાય, પાંચ લાખ ની દસ લાખ ની આવી જાય.
બૈરું લાવવા માટે લોન લઈએ, બૈરાના આધાર કાર્ડ જોટ લાવવું. એટલે તું મારા જન્મદિવસ ઉપર શું ગિફ્ટ આલે?
જે તું આપી હતી એ જ.
અલે આ હું તો કોઈ આલ્યું નહીં.
હા, એ જ.
મારા કે લગનની વાતો કરું, ખાલી વાતો જ કરો, બીજું કોઈ નહીં. અલ્યા, હું અભડું તાર બાઈક ચોરી થઈ ગયું.
હા ભાઈ યાર, માર બાઈક ચોરી થઈ ગયું.
એક કામ કર, હેલ્મેટ મને આલ દે.
એટલે ભાઈ, તમે બોકડિયાને ચેક ખો.
ઓવા.
એટલે આપણા પેટનો ખાડો પૂરવા માટે કોકનો લેવા જીવ જોખમમાં નાખો.
તમે ત્યાં બોકડા શાક નહીં ખાતા?
હું તો રહો રહો જ ખાઉં યાર.
એટલે ભાઈ, તો પાછો ઉભો રે ને, એના આગળ આપણે પ્રેન્ક કરીએ. એને બેડામ ચોડીએ અને પછી હું એમ કહે કે હું ચોડી અને તું એમ કહે કે તું ચોડી. હો,
સારો કશો વાંધો નહીં. તને માર્યો?
હું એ મારે.
ઓવા, મને મારે ભાઈ કરી દઉં તમે.
ઉભો રે, મારા ભાઈને બોલાવીને આવું.
ભાઈ, એડ્રેસ.
હા
હા હા, એડ્રેસ. હા.
એટલે ભાઈ, આ બે તો બેરા બોબડાઈ, યુવાન સીધી ખબર પડશે.
હમ એવું
લાવ મને બતાવો, લાવ તો જ્યાં ના દોડ દોડ દોડ.
અરે એડ્રેસ
એક બસ વાળો પેલો છોકરો કિડનેપ કરીને ગયો.
કી બાજુ જ્યો? કી બાજુ જ્યો?
આ સાઈડ, આ સાઈડ.
એ તું બસનો નંબર જોયો તો?
એટલે હું નંબર તો નહીં જોયો, પણ બસ ઉપર ને સ્કૂલ બસ લખેલું હતું.
એટલે ઠોકર તો પેલી નિહાળીઓની બસ કહેવાય.
ચોરા ચોર મોબાઈલ પડી ગયા.
ઓય ઓય, ગોડા જેવા ઓય. હું આવતી ભોરે ને એટલે તાર ફોન પાડીને જતું રહ્યા.
સારું, આવતા હું મોડા આવું.
ત્યાં તો મારો જોડો લગાઈ ગયો લે.